જોહાર. વાત કરીશું આપણે વાંસદા તાલુકાના કંબોયા ગામની. કંબોયા ગામે ફરી પાછો જમીન વિવાદ વકર્યો છે. જમીન વિવાદ છે એ ગૌચરની જમીનમાં એક વ્યક્તિએ, પ્રકાશભાઈ નામના વ્યક્તિએ ઘર બનાવ્યું હતું અને બીજા વ્યક્તિએ પણ એ ઘર બનાવવાની શરૂઆત કરી હતી. જ્યારે ગૌચરણમાં ઘર બનાવતા જે વ્યક્તિ છે એના માટેની અરજી આપવામાં આવી તો સામી જે અરજી આપનાર વ્યક્તિ હતો એને જ તલાટીએ નોટિસ આપી અને એનું જ ઘર તોડી નાખવાની તજવીજ હાથ ધરવામાં આવી. પ્રકાશભાઈને 4થી 5 વખત તલાટીએ નોટિસ આપી અને પ્રકાશભાઈનું ઘર તોડી નાખવામાં આવ્યું ગૌચરની જમીનમાં છે એને બાબત લઈને. એ બાબત પ્રકાશભાઈને ખૂંચી અને પ્રકાશભાઈએ કહ્યું કે જો મારું ઘર ગૌચરમાં છે તો જે બનાવે છે ગણેશભાઈ નામના કોઈક વ્યક્તિ બનાવે છે, ગણેશભાઈ નામના વ્યક્તિનું પણ ઘર ગૌચરણમાં જ છે. એમણે પણ અરજી આપી, પણ એમની અરજી અત્યાર સુધી સ્વીકારવામાં નથી આવી. અને આ ઘટનામાં એવું લાગે છે કે એકને ગોળ અને એકને ખોળ. એક જ ગામના વ્યક્તિ છે, ગામના સરપંચ છે, ગામના જ લોકો છે, ગામના જ રહેવાસીઓ છે, પણ પ્રકાશભાઈની સાથે અન્યાય થયો છે એ લાગી રહ્યું છે. પ્રકાશભાઈએ બધી જ જગ્યાએ અરજીઓ આપી છે, ટીડીઓ શ્રીને અરજી આપી છે, મામલતદારશ્રીને અરજી આપી છે ગૌચરણમાં ઘર બનાવ્યા બાબતની. અરજી ત્યારે જ આપી છે જ્યારે ઘર બનાવવાની શરૂઆત કરી, ઘર બનીને પૂરું થઈ ગયું, પણ કોઈ પણ નિકાલ આવ્યો નથી કે ઘરને તોડવામાં નથી આવ્યું કે કોઈ નોટિસ આપવામાં નથી આવી. હવે મામલો વકર્યો ત્યાં છે કે જ્યારે આ સમગ્ર બાબતને લઈ ગ્રામજનોએ પણ વિચાર્યું છે કે એક વ્યક્તિ સાથે અન્યાય થઈ રહ્યો છે, જો પ્રકાશભાઈનું ઘર ગૌચરની જમીનમાં છે તો આ ગણેશભાઈ નામના વ્યક્તિ જે છે એનું પણ ઘર ગૌચરની જમીનમાં જ છે અને એનું ઘર પણ તોડવું પડશે, કાઢવું પડશે, એને નોટિસ આપવી પડશે અને ત્યાંથી હટાવવું પડશે. પણ અધિકારીઓ દાદ નથી આપતા. અત્યાર સુધી સરપંચની જગ્યાએ વહીવટદાર કરતા હતા પંચાયતનો કારભાર, પણ જ્યારે નવા સરપંચ ચૂંટાય છે ત્યારે આજે સમગ્ર ગ્રામજનો પહોંચી ગયા પંચાયતે ને પંચાયતે પહોંચી ગયા અને ગ્રામજનો સાથે વાતચીત કરતા ગ્રામજનોએ જે ચોંકાવનારી વાતો કરી છે એ પણ એકવાર સાંભળવા જેવી છે. ગ્રામજનો શું કહે છે એકવાર પહેલા સાંભળી લો.
જી ભાઈ, આપના ગામમાં જે સમસ્યા થઈ છે એના વિશે તમે શું કહેવા માંગો છો કે તમારી આ પરિસ્થિતિ કઈ રીતે આવી છે?
તો મારી પરિસ્થિતિ એવી આવી છે કે જ્યાં બાજુમાં દારૂનું પેલું ચાલે એમ, ને એના લીધે ગામ આ હેરાન કરે મને રાતના બી એમ, અવાજ કરે, બધું કરે એમ આ લોકો એમ. એના ખાતર મારે અરજી આપવી પડી એમ કે આ એનું કંઈ સોલ્યુશન લાવે એમ, એના માટે મારે અરજી આપવી પડી એમ.
જી, અરજી શેની આપી તમે કે શું સમસ્યા થઈ હતી તમારી સાથે?
કે ગૌચરની જમીનમાં કે પાકું મકાનનું બાંધકામ ચાલુ કર્યું એ લોકોને તલાટીએ કહેવાથી એમ. એટલે પાકું મકાનનું બાંધકામ ચાલુ કર્યું એટલે મેં અરજી આપી તલાટીશ્રીને. તલાટીશ્રીએ કીધું કંઈ નહીં, અમે કહેશું એમ. એટલે તલાટીશ્રીએ સીધી મને નોટિસ આપી કે તારું બી ગૌચરમાં છે એમ. ગૌચરમાં છે એમ કરીને મારા પાસે 6થી 7 વખત આવ્યા તલાટી સાહેબ ને નોટિસ બી મને આપી છે. એના સામે મારું ઘર આખું ખાલી કરાવ્યું, તોડાવ્યું, તોડાવ્યું પછી રહી ગયું કાટમાળ, એ બી જેસીબી સાફ સફાઈ કરીને મને તારે અરજી આપવાની એ રીતે મને કીધું એ લોકોને.
તો તમારું ઘર તોડાવી પાડ્યું છે, તો જે સામે બીજા ભાઈને હતું એનું શું થયું છે?
હા, એનું નોટિસ મળી, મને નોટિસ જે આપી એ હિસાબે એમને બી નોટિસ મળી, પણ એ લોકોને નોટિસ આપી છતાંય બાંધકામ ચાલુ રાખ્યું.
હા, અને બાંધકામ ચાલુ છે અત્યારે હાલમાં, એ ઘર તૈયાર છે.
હા, તૈયાર છે. હા, આમાં સર એવું છે કે જીબીમાં બી એ લોકોને જે પોતાની માલિકીની જમીનમાં ઘર છે એમાં અ બ કરીને મીટર કનેક્શન માંગણી કરીને મીટર કનેક્શન લીધેલું અને એ કનેક્શન ગૌચરની જમીનમાં વાપરે, એના માટે બી અમે જીબીમાં અરજી વારંવાર કરી છે. જીબીમાંથી બી કોઈ જવાબ નથી મળ્યો હજુ સુધીમાં.
જીબીમાંથી આ કોઈ જવાબ નથી આવ્યો, તો એના માટે તમે કોઈ પ્રોસેસ કરી છે આગળ વધારે?
હા, આગળ પ્રોસેસ કરીને તાલુકામાં બી, તાલુકા સ્વાગતમાં બી આપ્યું છે. તાલુકા સ્વાગતમાં બી એ લોકો એ જ કહી શકે તો જૂની જગ્યા પર જ છે એમ.
જી
જે એ લોકોની જૂની જગ્યા હતી એ જ જગ્યા પર મીટર કનેક્શન લાગેલું છે એમ. ઓલરેડી આમાં ગૌચરની જગ્યામાં લાગેલું છે આ મીટર કનેક્શન.
જી બેન, તમે શું કહેવા માંગો છો આ બાબતે?
આ બાબતે હું એ કહેવા માંગુ છું કે અમારું ઘરને નર્સરી ખાલી કરાવી એ બદલ હું એ લોકોનું બી ઘરનું પેલું કરવા માંગુ છું. ને જ્યારે અમને ઘર નંબર લેવાના હતા ત્યારે તલાટી બેને કીધેલું કે ગૌચરણમાં કોઈ બી નવું કાર્ય કરે તો એ લોકોનું અમને જાણ કરવાની. તો અમે તલાટીને જાણ કરી હતી, પણ તલાટીએ કોઈ પેલું નથી આપ્યું અમને.
અચ્છા.
જીબીના કનેક્શન માટે બી અમે પેલું કર્યું હતું, અરજી કરી હતી, પણ એ લોકોએ બી અરજી માટે અમને કોઈ ઉલ્લેખ નથી આપ્યો.
જી કાકા, આપ તો શું કહેવા માંગો છો?
કે અમે એવું કહેવા માંગીએ છીએ સાહેબ કે આ એકને પ્રકાશભાઈને નોટિસ આપી તો અમે ગણેશભાઈને નોટિસ આપેલી, તો એકનું તોડાવ્યું ને એકનું નથી તોડાવ્યું, એ ગામમાં અન્યાય કહેવાય. એ અન્યાય ન ચાલે ને નહીં ચલાવી લઈએ અમે.
તો અન્યાય માટે તમે શું કરવા માંગો છો?
અમે અધિકારીને મળવા માટે જાઉં, ઉપર પેલુંમાં અધિકારી પર જાઉં ને અમે એનો નિર્ણય સાચો લેવા માંગીએ છીએ.
અચ્છા.
ગ્રામજનો સાથે વાત કરી રિપોર્ટરે તો ગ્રામજનોએ ચોંકાવનારા ખુલાસા આપ્યા અને ગ્રામજનોએ કહ્યું કે જે વ્યક્તિએ ગૌચરમાં ઘર બનાવ્યું છે એ વ્યક્તિ દારૂનો બિઝનેસ કરે છે, દારૂનો ધંધો કરે છે, અડ્ડો ચલાવે છે અને લોકો દારૂ પીવા આવે છે, જેને લઈ આજુબાજુના રહેતા લોકોને પણ ખૂબ જ તકલીફ પડે છે. એક વ્યક્તિએ તો ત્યાં સુધી કહી દીધું કે આવનાર જૂના સરપંચ હતા તેમણે તો એમ કહ્યું છે કે એક દારૂ ત્યાં નથી વેચતે, દારૂ એમના ઘરે જ વેચે છે એવું પણ કહી દીધું છે. એવા પણ વાક્યો તમને ગ્રામજનોના મોઢે સાંભળવા મળશે. પણ જ્યારે આ સમગ્ર ઘટના ચાલતી હતી, પંચાયતે જવાનો વારો હતો. પંચાયતે જવાની જગ્યાએ સૌપ્રથમ એમના ઘરે ગયા ગ્રામજનો સમાધાન કરવા માટે, પણ ઉલટા ચોર કોટવાલ કો ડાટે જે વ્યક્તિ છે જેણે ગૌચરમાં ઘર બનાવ્યું છે એણે ઘરમાં જ પોતે તોડફોડ કરી અને પોલીસ કેસ કરી અને પોલીસને બોલાવી કે આજે ગામજનો આવ્યા હતા એ મારા ઘરમાં તોડફોડ કરી છે, અને જેને લઈ ઉલટા ચોર કોટવાલ કો ડાટે જેવી ઘટના બની અને કેસ કરવામાં આવ્યો છે. પણ ફરિયાદ દાખલ કરી છે, હજુ કોઈ આગળ સમાચાર આવ્યા નથી કે શું આગળ થયું છે. પણ જે રીતે પંચાયત અને ગૌચરની જમીનનો મામલો વકર્યો છે, જો એકને ઘર તોડી નાખવામાં આવતો હોય, નોટિસ આપવામાં આવતી હોય, ઘર હટાવી દેવાનું હોય, તો બીજાને પણ એ કાર્યવાહી કરવી જ જોઈએ. એમાં તલાટીની પણ કોઈક ભૂલ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે તલાટી પણ આ કાંડમાં સામેલ હોય એવું પણ લાગે છે, કારણ કે તલાટીના જ હાથમાં સૌથી વધારે અત્યારે જે ગૌચરણની મામલો હોય છે તલાટીની જવાબદારી હોય છે, પણ તલાટીએ પણ આમાં કંઈક કાચું કાપ્યું હોય એવું લાગી રહ્યું છે. પણ જોઈએ છે શું સમગ્ર ઘટના છે, આવનાર સમયમાં જોવાનું રહેશે કે ઘર તૂટે છે, લોકોને દારૂના લીધે પણ નુકસાન થાય છે, તો શું પોલીસ પણ એક્શન લેશે, દારૂના અડ્ડા બંધ કરાવશે, એ પણ આવનાર સમયમાં જોવાનું રહેશે.
જમીન વિશે તમે શું કહેવા માંગો છો?
આ ગૌચરની જમીન છે, એ જ જમીનની અંદર ઘણા સમયથી આ દારૂનું બેસવાવાળા, પીવાવાળા બોટલ ફોડી જાય એ બાબતે મેં જ્યારે જૂનો સરપંચ અનિલભાઈ હતા ત્યારે બી રજૂઆત કરેલી, ત્યારે બી અનિલભાઈએ વાત ધ્યાન પર લીધી નથી. એ પછી વહીવટદાર આવ્યા તો વહીવટદારને પણ મેં રજૂઆત કરી, તે પણ બહુ કંઈ વસ્તુ ધ્યાન પર નહીં લીધી. એટલે અમારા ફળિયાવાળાને એક બીજો પ્રશ્ન પણ હતો જે પ્રકાશભાઈનો ઘેરના બાબતમાં, એ સાથે અમે ત્યાં પણ ગયા. ત્યાર પછી મૌખિક રજૂઆત કરતાં દબાણપૂર્વક એ લોકોને કીધું કે આ રીતના તમે સ્થળ પર આવો. અમારા ગામના ફળિયાના બધા માણસો ભેગા થઈને તલાટીને વહીવટદારને રૂબરૂ બોલાવ્યા અને એ જ ફોટા જે લોકેશન પર જે જોવા મળ્યું એ તલાટીના મોબાઈલમાં જ મેં ફોટા પાડવા કીધા. હાલે પણ તલાટીના મોબાઈલમાં એ ફોટોગ્રાફી છે, છતાં પણ અત્યાર સુધી કંઈ નહીં થયું. એટલે થોડાક દિવસ પર તારીખ હું જોઉં પછી તમને કહું. આ એના પહેલાં મેં ખાડાના આખો ખાડો ખોદેલો જીસીબીથી, એ ખાડાની અંદર ઘણી બધી બોટલો પડેલી હતી. મેં જીપીએસ લોકેશન સાથેના ફોટા મેં તલાટી કમ મંત્રીને મેં મોકલેલા વોટ્સઅપ પર, તે એમણે મને આશ્વાસન આપેલું કે મેં તમે ધર્મેશભાઈ ચિંતા નહીં કરતા, હું સરપંચને વાત કરું અને એ પછી પોલીસ સ્ટેશનમાં આજે આપી દઉં છું. મને એમ કીધું મેં કે તમે આપો નહીં આપો મને કેવી રીતના ખબર પડે? તો એમણે મને કીધું કે એમની પોલીસ સ્ટેશનમાં આપો, એની એક નકલ હું તમને આપીશ. એના પછી મેં બીજા ત્રીજા દિવસે પણ એમને ફોન ને મેસેજ કર્યો કે મને નકલ ક્યારે આપો, તો એમણે રિપ્લાય મને અત્યાર સુધી કોઈ આપેલ નથી. ને જે પોઝિશનમાં ચાલે છે, લોકો બરડા પડે, છોકરાઓ ભણે, ગાળો બોલે, રાતે મોડી રાત્રે પાર્ટી કરે, બર્થડે કરે ત્યારે બી બૂમ બરડા પડે, તો બધા આજુબાજુના લોકો પણ પરેશાન છે. ને લોકો ગૌચરમાં જે ગાય ભેંસ કે જે લોકો ચાર કાપવા હોય એ લોકોના બી ઘણા બધા નુકસાન થયા છે, પગમાં કાચ બેસે. ને હાલે પણ આ કન્ડિશન તમે જુઓ તો હાલે પણ તમને અત્યારે હાલમાં પણ બતાવું, ખાડાની અંદર પણ ઉપર જે બચાવવા માટે ચાર નાખીને ખાડામાં નીચે હજુ પણ બોટલ છે, ઉપર પણ હાલમાં પણ છે, તે પણ તમને ફોટો બતાવું અને હાલમાં લાઈવ તમને બતાવું કે આ કન્ડિશન છે. જેમાં જે એ અડ્ડો છે એના માટે બી વાત કરી ત્યારે અનિલભાઈ ત્યારે સરપંચમાં ત્યારે એમ કે આ તો બહારથી માણસ આવે, ગણેશભાઈ તો એને ઘેરે જ પીવડાવે એમ, એ કંઈ બહાર જતા નથી, એવી રીતના વાત કરી અનિલભાઈ તે સમયની. હાલમાં કોઈ વહીવટદાર હતા એટલે બીજી કોઈ હાલમાં ચર્ચા થઈ નથી. હવે નવા સરપંચ આવે એટલે નવા સરપંચને હવે અમે હાલમાં હવે રજૂઆત નવા સરપંચને પણ કરવાના છે.
પ્રકાશભાઈનું મકાન તોડી નાખ્યું, વહીવટ તંત્રએ નોટિસ આપીને કોણ ગણેશભાઈને કોણ નોટિસ આપી તો ગણેશભાઈ નથી કર્યું.
એમાં આપણે
અત્યારે ત્યાર પછી 19 તારીખને સરપંચને તલાટી અરજી, એટલે અમે એનું પેલું વહીવટ પેલો પત્રકાર પેલું આપ્યું, બરાબર?
ગેરવહીવટ
હવે પંકજભાઈ બી આપ્યું, અમે બી બોલ્યા બધું. એટલે હવે પેલાનું ઘેર ઉભેલું એટલે અમારે તોડવાનું તો આવવું જ પડે. તો એ લોકોએ પોતે શું કર્યું ખબર? એ લોકોએ 100 નંબર પર ફોન કર્યો. કોને? ગણેશવાળી. ગણેશ કે 100 નંબર પર ફોન કરે એટલે એમ કહે કે આ આખો ઘર પર હુમલો કરવા માટે ખાલી ખોટું આવું બદનામ કરતા હોય એ તો ન ચાલે. એ એક તો બુટલેગર, એક તો પંચાયત ગૌચરની જમીનમાં ઘેર બનાવેલું ને એ બુટલેગર છે, હે ને બુટલેગરને એ ઘડી ઘડી પોલીસને ધમકી આપે સામે.
એમાં તો આપણે એમાં અવાજ
પોલીસ ઘડી ઘડી અમારે ફળી આખું કંટાળી ગયેલા છે. આખા ડુંગરા પર તમે બાટલા જો, એક ખાડો છે, ખાડામાં બી વહીવટના બાટલા રાખે. ને તમે તે માણસને તો બચાવવા માંગતા હોય એ તો ન ચાલે.
બચાવવાનું કોઈ નથી,
અમે તો
હા,
આપણો તો જિંદગી મકસદ નથી એમાં
કોઈને બચાવવા પર નથી ગોવિંદભાઈ,
પણ આ
બચાવવાનો. આપણે કાયદેસર
અમે તો
મુદ્દા પર બચાવવા માટે જ છે. આ મુદ્દો લખેલા એમાં બચાવવા માટે જ છે.
નોટિસ આવેલી
કેમ કે આ નોટિસ જે આવેલી એના પર બચાવવા માટે જ છે. તમે આ જ પોઈન્ટ તમે લો, આ જ પોઈન્ટ હિસાબે તમે ભેગું કર્યું.
આ પોઈન્ટ બચાવવા હારું લખેલા છે.
મારું
આમાં તમે પ્રિન્સિપલ છો, તમે પોતે કીધા કે બધા દારો એટલે બધા આવે,
ટીડીઓ બચાવવા કરતો હોય એના સંદર્ભની અંદર ટીડીઓ એમાં તો મળતા આપણે ટીડીઓની પાસે જાય એમ મારું કહેવાનું એમ
તો તે હિસાબે તમારે એ નહીં રાખવું જોઈએ ને. આખું ગામનું નહીં રખાય ને તમારાથી. આ નોટિસ ફેરવાય જ નહીં એમ. પહેલા નોટિસ બી આ તમારે
ગોવિંદભાઈ, ગૌચરની જમીન કોને કહેવાય?
આપેલી એટલે અમારે બહુ ભાઈ ફેરવવી.
ગૌચરની જમીન કોને કહેવાય તમે મને સમજાવો.
પણ દબાણદાર ને ખાતા નંબર આપેલો છે.
ગૌચરની જમીન કોને કહેવાય?
ખાતા નંબર ને બધું જ આપે
હા, તો એક મારામાં નથી ખાતા નંબર.
સ્વયં.
ગૌચરની જમીન
તમે નોટિસ આપી એમાં કેવી રીતે નહીં?
તો અમે નોટિસ આપી તેમાં જ છે.
નહીં, ગણેશભાઈને તમે નોટિસ આપી, હા, તો તેમાં કેમ લખેલા છે?
ગણેશભાઈને મેં નોટિસ આપી, બરાબર? હા, તો તેમાં તલાટી બેન પર અરજી આવેલી આગળના હિસાબે અમને
તો તમે સરપંચ છો તો તમારા પર નહીં મળે એમ કે એ વાત તો ખોટી આવે ને.
શું ખોટી આવે?
કેમ તમે તમે નોટિસ આપી ગણેશભાઈને તેમાં છે, ખબર છે?
સહી કરેલી છે કલાબેન, ચૂપ રહો.
તમે નોટિસ આપી, આજે ઉભો એમાં સર્વે નંબર લખીને આપેલો છે, બરાબર?
હા, મને ખબર છે.
ગણેશભાઈને.
હા, છે મારી પર છે.
હા, તો તમે કેમ મને ખબર નથી એમ બોલો?
મને ખબર નથી, એટલે આગલી જે વિગત તે મને ખબર નહીં પડે.
નહીં, તમે કે અમને ખબર નથી એમ બોલે તો તમે સહી કરવા પહેલા વાંચ્યું હશે ને ઉપર નોટિસ, તો પછી તેમાં સર્વે નંબર લખેલો હોય.
હા, વાંચો. અમારા પર દબાણ કરે. આ ચોખ્ખું લખેલું છે કે 5 દિવસની અંદર તમારે નિર્ણય આપવાનો.
આ જવાબદારી તમારે તો લેવાની જ નહીં ને. આ જવાબદારી વહીવટ તંત્ર પર આવેલું હતું. આ કમસે કમ 8 કે 9 મહિનાથી આવેલું હતું.
હા, તો
વહીવટ તંત્ર પર અરજી ગયેલી હતી. તો પછી આ તમે બેન તમે ચૂંટાયા, બરાબર?
એને લાગુ પડેલા તો ગણેશભાઈ અમારી પર કેસ કર્યો.
તો તમારે પહેલેથી જે દાડે શપથ લીધું તે દાડેથી તમારે એ પ્રશ્ન તમારે લેવાનો જ નહીં હતો. ગણેશભાઈનો ચોખ્ખાટ કરવાની હતી વહીવટ તંત્ર હાથે કે તલાટી હાથે કે એ આધારની અરજી બધી આવેલી છે, ગણેશભાઈની કે પંકજભાઈની અરજી આવેલી છે, બરાબર?
એ તો બહુ ભાઈ લેવાની ન આ જે આવ્યું ને ટીડીઓમાંથી પછી જ
તો પછી એમાં અમે પેલું નહીં કરી શકીએ. એ લોકોની જવાબદારી છે. હા, એ જવાબદારી અમારાથી રહેવાય નહીં. બીજું અમારે કઈ કહેવા.
જી પ્રકાશભાઈ, તમારી સાથે અત્યારે જે ચર્ચા થઈ સભામાં, તો એ સભામાં તમારી શી ચર્ચા થઈ છે?
હા, આમાં ચર્ચામાં એવું છે કે અમને આમંત્રણ મળેલું એમનું પંચાયતમાં તરફથી આજની તારીખમાં.
આજે મીટિંગ રાખી, આખું ગામ ભેગું.
આખું ગામ એમાં ગયું હતું, આમાં હું બી ગયો. એમાં અમને આમંત્રણ મળ્યું હિસાબે અમે ગયા. અમે સરપંચશ્રીને પૂછ્યું કે આ તોડવામાં કેમ નહીં આવ્યું એમ, નોટિસ મળે છતાંય એમ. એમણે એમ કીધું કે આમાં કોર્ટમાં કેસ ચાલે છે.
ગણેશભાઈ
ગણેશભાઈ સામે સરપંચ સાહેબ કેસ કર્યો છે સામે પાર્ટીએ, એના બદલ એ લોકોને તોડ્યું નથી એમ.
અમારા પર કેસ કર્યો.
તો હવે સરપંચશ્રીએ તમને કઈ માહિતી આપી છે?
ના, એમાં કશું માહિતી લેખિતમાં બી નથી આપ્યું, કશું માહિતી આપી નથી હજુ સુધી. એ લોકોને એમ જ કીધું છે, ખાલી મૌખિક જ કીધું છે કે આમાં કોર્ટનો કેસ કર્યો છે આ લોકોને, એટલે અર્જન્ટ અમારે કાલે જવું પડ્યું હતું એમ કીધું છે એ લોકોને.
અન્ય બીજી વાત શું થઈ હતી સરપંચશ્રી સાથે તમારી, કે આ તમારે જે અત્યારે જે ચર્ચા થઈ રહી છે કે ગૌચરની જમીન વિશે તમારી શું ચર્ચા થઈ?
ગૌચરની જમીન વિશે એમણે કીધું હતું કે આ જે દબાણ છે એ હટાવશું, પણ આજે કોર્ટનો કેસનો નિકાલ આવે તો હટાવશું એમ કહે છે આ લોકો એમ. અમને ને એમનો કોઈ પુરાવો આપ્યો નથી અમને હજુ સુધીમાં કે કોર્ટનો કેસ ચાલે છે એવો કોઈ પુરાવો આપવો જોઈએ એ બી અમને આપ્યો નથી હજુ સુધીમાં એ લોકોને.
જી, આપણે એક કાકા સાથે વાત કરીશું. કાકા, આપ શું કહેવા માંગો છો આ બાબતે?
આ તો આજે સરપંચશ્રીએ અમારે કંબોયા પંચાયતમાં મિટિંગ રાખેલી હતી, આખા ગામને બોલાવેલા હતા, અમે બી ગયા. તો એ લોકો ખાલી ખોટું પ્રકાશભાઈનું આખું નામ લઈને આખું ગામમાં ભ્રમ ફેરાવે છે કે પ્રકાશભાઈએ ગામમાં અરજી કરેલી છે. પ્રકાશભાઈએ અરજી કરેલી છે, પણ એ ખાલી ગણેશભાઈને માટે અરજી કરેલી છે, પ્રકાશભાઈએ કંઈ આખા ગામ માટે નથી કરેલી. એ અરજી બી અમે સરપંચશ્રીને કીધું કે એ લોકો ખાલી પેલું પ્રાંત અધિકારીથી આવેલું એના આધારે આખું ગામને પેલું કરે છે અનિલભાઈ ને વખત કંબોયા ગામ્યમાં આખા પેલુંમાં એ આખા ગામની નોટિસ આપે છે અનિલભાઈ.
હવે એની આગળ શું પ્રોસેસ કરવા માંગ, સરપંચે શું કીધું છે પ્રોસેસ માટે?
50માં એના માટે સરપંચે એમ કીધું છે કે એ લોકોનું ગણેશભાઈ અમારા પર કેસ કર્યો છે, તો કેસ કર્યો એટલે અમે ગઈકાલે કોર્ટમાં ગયેલા, હવે આવતીકાલે પાછા કોર્ટમાં જવાના છે એવું બોલ્યા.
અને આ જે હવે જે મકાન એક તોડી નાખ્યું છે, તો એના માટે હવે શું નિર્ણય લીધો હતો ગ્રામજનોએ, શું નિર્ણય લીધો?
નિર્ણયમાં આજે કંઈ નિર્ણય આવ્યો નથી, કેમ કે કોર્ટમાં એ મામલો ચાલે છે. અને કાલે બી ગણેશભાઈ સરપંચ શ્રી એમ બોલે છે કે મારા પર બી ગણેશભાઈએ કેસ કર્યો છે, તો અમે એના પર સબૂત માંગ્યું કે તમારા પર કેસ કરેલો તો એમને અમને કંઈ સબૂત આપો. ગણેશભાઈએ જે અરજી કરી એનું અમને કંઈ ઝેરોક્ષ કોપી આપો ને, તો એ સરપંચ શ્રી એમ બોલે છે કે એ મારા પર નથી, એવું બોલે છે.